હલો, ડાયરેક્ટ આજે તમને વકલના ભાવ દેખાડી દઉં છું રહ્યો, પછી લાઈવ તમને જે ચાય છે તે દેખાડી દઉં. આના 414 રૂપિયા થયા છે. 66 થેલીનો વકલ છે.
અરે ફોન કરી દે, પગલે ફોન કરે.
આના 390 રૂપિયા ચુમ્મો ઠેલીનો વકલ છે.
મજૂર મજૂર લગે છે નવો રાશી છે.
290 રૂપિયા ભાવ થયો આનો. 387. આના 415 રૂપિયા 20 કિલોનો ભાવ થયો છે. ક્વોલિટી પ્રમાણે ભાવ થાય છે. 387 રૂપિયા ભાવ થયો છે અને 164 ઠેલીનો વકલ છે. આના 347 થયા. 424 રૂપિયા થયા છે. કલર પત્તી સારી છે, માઇક પણ સારો છે. અને આ તાણુંનો વકલ પડ્યો છે. કટિંગ બટિંગ કલર સારો જોવાનો. 410 રૂપિયા 20 કિલોનો ભાવ. કલર જો તમે ખાલી, 420 રૂપિયા 20 કિલોનો ભાવ થયો. ગુલાબી કલર છે જો, 426 રૂપિયા. આના 440 રૂપિયા. કલર બલર જુઓ તમે. ગુલાબી કતીના ભાવ કાલ પરમદાડે તમને વિડીયામાં કહેતો હતો. અને આના જો 440. અને આ બીજો વકલ વેચાણો. આ કટિંગ થોડું સારું છે, 452 રૂપિયા થયા. આના 406 રૂપિયા.
225નું મળે, 363.
આ મોહન લાવડી ને.
હા, આ 406.
470 રૂપિયા ભાવ થયા. જો ખાલી કલર પતિ જો, ગુલાબી કલર, 470 આર્યન. 470 રૂપિયા 20 કિલોનો ભાવ થયો. ગુલાબી કલર હો જો. ક્વોલિટી પ્રમાણે ભાવતાલ થાય છે. 362 રૂપિયા થયા 20 કિલોનો. ઝીણું મોટું બધું ભેગું છે. આના 362 રૂપિયા ભાવ થયો, 20 કિલોનો ભાવ. આ 371 રૂપિયા ભાવ થયો આનો.
403 રૂપિયા થયા, 20 કિલોનો ભાવ છે. 373 રૂપિયા છે. કલરપતિ નાનું મોટું બધું ભેગું છે. 362 રૂપિયા થયા. અને 394 રૂપિયા ભાવ થયો. આ હરાજી ચાલુ જ છે, તમને ચાલુ હરાજીના જ વિડીયો દેખાડું છું રહ્યો. વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ભાવતાલ જાણવા મળશે. આ આગળ આઈલા આવે છે ને હું આયા તમને દેખાડું. આગળ બધું બાકી છે આ બધું. આના 414 રૂપિયા થયા, 20 કિલોનો ભાવ. કલર પત્રીને બધું સારું જો તમે. 395 રૂપિયા 20 કિલોનો ભાવ છે. ક્વોલિટી પ્રમાણે ભાવતાલ થાય છે, તમે જુઓ. 381 રૂપિયા ભાવ થયો જોવાનો. આના 396 રૂપિયા ભાવ થયો. પછી આ 424 રૂપિયા 20 કિલોનો ભાવ થયો. 412 રૂપિયા થયા 20 કિલોનો ભાવ. કલર પત્તી બધું સારું જો. આના 415 રૂપિયા 20 કિલોનો ભાવ. ના 20 કિલોનો ભાવ થયો છે, 400 રૂપિયા પૂરેપૂરા થયા છે અને 80 ઠેલીનો વકલ છે. 404 રૂપિયા થયા ભાવ. 406 રૂપિયા ભાવ થયો, 20 કિલોનો ભાવ છે. કલર પત્તી કાળો છે પણ કટિંગ સારું જુઓ. અને આના 400 રૂપિયા પૂરા થયા જો. 20 કિલોનો ભાવ છે. કોતરી ઓછી છે પણ માલ સારો છે, ગોલ છે બધો. આના 382 રૂપિયા ભાવ થયો 20 કિલોનો. 439 રૂપિયા થયા 20 કિલોનો ભાવ, ગુલાબી કલર. 431 રૂપિયા. આના 391 રૂપિયા થયા ભાવ. આ 395 રૂપિયા ભાવ થયો. એનો ને એનો વકલ છે. આના થયા છે 421 રૂપિયા 20 કિલોનો ભાવ. ગુલાબી કલરના ભાવ તાલ થાય જો તમે. આના 402 રૂપિયા ભાવ થયો છે.